ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં ફોર્મ ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરાઈ છે. સત્તા પક્ષના બે અને વિરોધ પક્ષના એક ઉમેદવારનું ફોર્મ રદ કરાયું છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં સત્તા પક્ષ તડજોડની નીતિ અપનાવી છે. વિકાસ પેનલ સામે મેદાનમાં આવતા ચૂંટણી જીતવા સત્તા પક્ષ માટે કપરા ચઢાણ જોવા મળ્યા છે. વિવિધ મુદ્દે વિરોધ વધતા હવે સામે પક્ષે ફોર્મ પરત ખેંચવા માટે લોભ લાલચની નીતિ અપનાવી છે. ઓગણત્રીસ જૂને યોજાનાર ચૂંટણીમાં જનરલ કેટેગરીના આઠ બેઠક માટે અઠ્ઠાવીસ, રિઝર્વ કેટેગરી માટે એક માટે ત્રણ ઉમેદવારો રહ્યા છે. કોર્પોરેટ કેટેગરીમાં એક જ ઉમેદવાર રહેતા બિન સત્તાવાર રીતે બિનહરીફ બન્યા છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની તારીખ ઓગણત્રીસ જૂને યોજાનાર ચૂંટણીમાં જનરલ કેટેગરીના આઠ, રિઝર્વ કેટેગરી માટે એક અને કોર્પોરેટ કેટેગરી માટે એક સભ્ય માટે ચૂંટણી જંગ ખેલાશે. મેનેજિંગ કમિટીના સભ્યો માટેની ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ચકાસણીની પ્રક્રિયા આજ રોજ પૂર્ણ થઈ હતી, જેમાં જનરલ કેટેગરીના ત્રણ ફોર્મ ટેકનિકલ કારણોસર રદ કરવામાં આવ્યા હતા. ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીને અનુલક્ષી પાછળ ઠેલાવવામાં આવે ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી હતી, જેમાં છ જૂનના રોજ ઉમેદવારી પત્રોનું વિતરણ અને અગિયારમી જૂનથી ઉમેદવારોની નોંધણી કરવામાં આવી. આજે ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવતા જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે ભરાયેલ કુલ બત્રીસ ફોર્મ પૈકી ત્રણ ફોર્મ ટેકનિકલ કારણોસર રદ થયા હતા. આથી હવે ઓગણત્રીસ ફોર્મ માન્ય છે. રદ કરેલ ફોર્મમાં સહયોગ પેનલના નીરજ પટેલ અને મનીષ પીઠડિયા તેમજ વિકાસ પેનલના ભરત ભાનુશાલીના ફોર્મનો સમાવેશ થાય છે. જ્યારે રિઝર્વ કેટેગરીના એક બેઠક માટે ભરાયેલ ત્રણ ફોર્મ પૈકી ત્રણેય ત્રણ ફોર્મ માન્ય રહ્યા છે, ત્યારે કોર્પોરેટ કેટેગરીની એક બેઠક માટે ભરાયેલ ફોર્મ પણ માન્ય રહ્યું છે. ઉમેદવારો ઓગણીસમી સુધી ફોર્મ પરત ખેંચી શકાશે. ત્યારબાદ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે. ઓગણત્રીસમીએ સવારથી મતદાન કરવામાં આવશે. મતગણતરી પણ તે જ દિવસે કરવામાં આવશે. એક હજાર બસો પચાસથી વધુ સભ્યો મતદાન કરશે. ગત ટર્મમાં વિકાસ પેનલ દ્વારા પાંચ સભ્યો મેદાનમાં ઉતર્યા હતા, જે પૈકી બે સભ્યોની જીત થઈ હતી, જેને લઈ સત્તાપક્ષ પાસે અઠ્ઠાવીસનું બહુમતી હતું. જોકે હવે ચૂંટણી જનરલ કેટેગરી માટે આઠ અને રિઝર્વ કેટેગરીમાં પણ વિકાસ પેનલે ઉમેદવાર ઊભા રહેતા ચૂંટણી રોચક બની છે. ઉદ્યોગ ગૃહોના કેટલાક મુદ્દે સત્તાપક્ષ સામે વિરોધ ચાલી રહ્યો છે, જેને લઈ વિકાસ પેનલ સામે આવી છે. ત્યારે ગત ટર્મમાં બે સભ્ય જીત્યા બાદ ચાલુ વર્ષે દસ પૈકી નવ બેઠક પર ઉમેદવાર ઊભા રાખી સત્તારૂઢ સહયોગ પેનલને પડકારી છે, જેને લઈ હાલ ઉમેદવારો આગામી ઓગણીસ સુધી ફોર્મ પરત ખેંચી લે તે માટે તડજોડની નીતિ અપનાવી લોભ લાલચ આપવાની શરૂઆત કરી છે. ક્યાંક સંબંધ તો ક્યાંક સત્તાનો ઉપયોગ કરી સામે પક્ષે ઉમેદવાર ફોર્મ પરત ખેંચી લેવાની કોર્પોરેટ રમત શરૂ થઈ છે. ત્યારે આગામી ચૂંટણીમાં સત્તારૂઢ પેનલ માટે વિરોધના વંટોળ અને રહેણાંક વિસ્તારમાં પાલિકા બનાવવાની માંગને લઈ કપરા ચઢાણ જોવા મળી રહ્યા છે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી બે હજાર ચોવીસ પચીસ તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે. તેના માટે નોમિનેશન ભરવાની છેલ્લી તારીખ છ જૂન બે હજાર ચોવીસ હતી. મેનેજમેન્ટ કમિટીમાં કોર્પોરેટ કેટેગરીમાં એક વેકેન્સી હતી, એની સામે એક જ નોમિનેશન ફોર્મ આવેલું છે, જે વેલિડ કરવામાં આવેલ છે. ત્યાર પછી રિઝર્વ કેટેગરીમાં એક વેકેન્સી સામે ત્રણ નોમિનેશન ફોર્મ ભરવામાં આવેલા હતા અને ત્રણે ત્રણ વેલિડ ફોર્મ છે. જ્યારે જનરલ કેટેગરીમાં ટોટલ આઠ વેકેન્સી સામે થર્ટી ટુ ફોર્મ્સ ભરવામાં આવ્યા હતા. આ થર્ટી ટુમાંથી ત્રણ ફોર્મ્સ ટેકનિકલ કારણોસર રિજેક્ટ કરવામાં આવ્યા છે અને ટ્વેન્ટી નાઇન ફોર્મ્સ વેલિડ રાખવામાં આવ્યા છે. હવે આ ફોર્મ પાછા ખેંચવાની છેલ્લી તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ છે અને ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ ચૂંટણી યોજનાર છે.